Gamda no dhabkar ચેનલના સૌ ખેડૂત મિત્રોને જય માતાજી. મિત્રો, આજે પંદર ફેબ્રુઆરી અને શનિવાર. કોટન એસોસિએશન ઓફ ઇન્ડિયાની મિટિંગ થઈ તેર ફેબ્રુઆરી. વિવિધ રાજ્યના બધા વેપારીઓ અને તેમના કર્મચારીઓ એના ઇનપુટના આધારે તેને શું રિપોર્ટ આપ્યો તેની આપણે વિગતવાર માહિતી સ્લો રીતે જોઈએ એટલે તમને સમજાય. તો ચાલો શરૂ કરીએ. તેર ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ યોજાયેલી સીઆઈએ પાક સમિતિની બેઠકની મુખ્ય બાબતો કહે તો કોટન એસોસિએશન ઓફ ઇન્ડિયાની પાક સમિતિએ ગુરુવાર તેર ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ વર્ચ્યુઅલી તેની બેઠક યોજી, જેમાં દેશના વિવિધ કપાસ ઉગાડતા પ્રદેશનું પ્રતિનિધિત્વ કરતા એકવીસ સભ્યોએ હાજરી આપી હતી. દરેક રાજ્ય સંગઠનના પ્રતિનિધિ દ્વારા આપવામાં આવેલા ઇનપુટના આધારે સીઆઈએ પાક સમિતિએ બે હજાર ચોવીસ પચીસની સિઝન માટે કુલ કપાસના ઉત્પાદનના આંકડાનો અંદાજ લગાવ્યો છે અને બે હજાર ચોવીસ પચીસની સિઝન માટે કપાસ બેલેન્સ શીટ પણ તૈયાર કરી છે. સીઆઈએ પાક અહેવાલની મુખ્ય લાક્ષણિકતાઓ નીચે મુજબ છે. વપરાશ, તો સીઆઈએ બે હજાર ચોવીસ પચીસની સિઝન માટે કપાસનો વપરાશ ત્રણસો પંદર લાખ ગાંસડી જાળવી રાખ્યો છે, જે અગાઉના અંદાજ મુજબ જ છે. એકત્રીસમી જાન્યુઆરી બે હજાર પચીસ સુધીમાં વપરાશ એકસો સિત્તેર કિલોગ્રામની એકસો ચૌદ લાખ ગાંસડી થયો હોવાનો અંદાજ છે. સીઆઈએ પાક સમિતિની બેઠકમાં દેશી સંગઠનો અને વેપારી સૂત્રો દ્વારા રજૂ કરાયેલા પાક અહેવાલ મુજબ સમિતિ દ્વારા બે હજાર ચોવીસ પચીસની સિઝન માટે કપાસના ઉત્પાદનનો અંદાજ અઢી લાખ ગાંસડી ઘટાડી ત્રણસો એક પોઈન્ટ પંચોતેર લાખ ગાંસડી પર રાખવામાં આવ્યો છે, જે તેના અગાઉના અંદાજ ત્રણસો ચાર પોઈન્ટ પચીસ લાખથી ઘટાડી અને ત્રણ પોઈન્ટ એક પંચોતેર લાખ ગાંસડી કરવામાં આવ્યો છે. રાજ્યવાર કપાસના ઉત્પાદનના અંદાજમાં અગાઉના અંદાજોની તુલનાએ કરવામાં આવેલા ફેરફારો નીચે મુજબ છે. પંજાબમાં પચીસ ટકા ઉત્પાદન પચીસ હજાર ગાંસડી ઘટશે. હરિયાણામાં એક લાખ વીસ હજાર ગાંસડી ઉત્પાદન ઘટશે. ઉપલા રાજસ્થાનમાં એંસી હજાર ગાંસડી ઘટશે. નીચલા રાજસ્થાનમાં પચીસ હજાર ગાંસડી ઘટશે. એટલે ઉત્તર ઝોનમાં અઢી લાખ ગાંસડી ઉત્પાદનમાં ઘટાડો થશે.
ગુજરાતમાં પાંચ લાખ ગાંસડી ઉત્પાદન ઘટશે અને તેલંગાણામાં પાંચ લાખ ગાંસડી ઉત્પાદન વધશે, એટલે કુલ આખા ભારતમાં અઢી લાખ ગાંસડી ઉત્પાદનમાં ઘટાડો કર્યો. સમિતિના સભ્યો આગામી મહિનાઓમાં કપાસના ઉત્પાદનના આંકડા પર નજીકથી નજર રાખશે અને જો આ આંકડામાં કોઈ વધારો કે ઘટાડો કરવાની જરૂર પડશે તો તે સીઆઈઆઈના રિપોર્ટમાં નોંધવામાં આવશે. હવે આયાત, તો બે હજાર ચોવીસ પચીસની સિઝન માટે કપાસની આયાત હવે એકસો સિત્તેર કિલોગ્રામની ચોવીસ લાખ ગાંસડી થવાનો અંદાજ છે, જે અગાઉના પચીસ લાખ ગાંસડીનો અંદાજ હતો. સીઆઈએ દ્વારા સિઝન માટે કપાસની આયાતનો અંદાજ ગયા વર્ષના એકસો સિત્તેર કિલોગ્રામની પંદર લાખ ગાંસડી કરતાં દસ લાખ ગાંસડી વધુ હતી. એકત્રીસમી જાન્યુઆરી બે હજાર પચીસ સુધીમાં લગભગ સોળ લાખ ગાંસડી ભારતીય બંદરો પર આવી હોવાનો અંદાજ છે. હવે નિકાસની વાત કરીએ તો બે હજાર ચોવીસ પચીસની સિઝન માટે કપાસની નિકાસ સત્તર લાખ ગાંસડી થવાનો અંદાજ છે, જે અગાઉના અઢાર લાખ ગાંસડીના અંદાજ હતો. બે હજાર ચોવીસ પચીસના માટે કપાસની નિકાસ ગઈ સિઝન માટે અઠ્યાવીસ લાખ ગાંસડી કરતાં અગિયાર લાખ ગાંસડી ઓછી રહેવાનો અંદાજ છે. હવે ત્રીસ સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ સ્ટોક કેટલો બંધ થશે? ત્રીસ સપ્ટેમ્બર બે બે હજાર પચીસના રોજ બે હજાર ચોવીસ પચીસના સિઝનના અંતે બંધ સ્ટોક પચીસ પોઈન્ટ ચોરાણું લાખ ગાંસડી રહેવાનો અંદાજ છે, જે ગયા વર્ષે ત્રીસ પોઈન્ટ ઓગણીસ લાખ ગાંસડી હતો. મિત્રો, આ હતો કોટન એસોસિએશન ઓફ ઇન્ડિયાનો અંદાજ. તમે આમાં સમજી ગયા છો મિત્રો કેવો અંદાજ છે. ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઈક કરજો અને શેર કરજો. જય માતા.